નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે મિત્રો, આપણે રેશનકાર્ડ E-KYC ઓનલાઇન ઘરે બેઠા આપણા મોબાઈલમાંથી કઈ રીતે કરવું તેની સંપૂર્ણ માહિતી આ વિડીયો થકી મેળવીશું. તો અત્યારે મિત્રો, રેશન કાર્ડ ધારકોએ E-KYC કરાવવું ખૂબ જરૂરી બની ગયું છે. તો મિત્રો, આ રીતની સરકાર તરફથી અત્યારે એક સૂચના છે કે રેશન કાર્ડ ધારકોએ E-KYC કરાવવું જરૂરી છે. માત્ર અનાજ મેળવતા એનએફએસએ કાર્ડ ધારકો જ નહીં, પરંતુ અનાજ ન મેળવતા નોન એનએફએસએ કાર્ડ ધારકોએ પણ E-KYC કરવું જરૂરી રહેશે. જો E-KYC કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં આયુષ્યમાન કાર્ડ, સમાજ કલ્યાણ, સમાજ સુરક્ષાની સેવાઓ જેવી કે સ્કોલરશીપ, અન્ય સહાય, પીએમ ઉજ્જવલા ગેસ કનેક્શન તથા પીએમ કિસાન યોજના જેવા લાભ મેળવવામાં મુશ્કેલી ઊભી થવા સંભવ છે. જેથી વહેલી તકે my ration mobile app, મામલતદાર કચેરી, ગ્રામ પંચાયતમાં વીસી પાસે E-KYC કરાવી લેવા વિનંતી છે. તો આજે આપણે મિત્રો, મોબાઈલમાં my ration એપથી કઈ રીતે જાતે E-KYC થઈ શકે છે તેની વિગતવાર માહિતી મેળવીશું. તો સૌપ્રથમ મિત્રો, પ્લે સ્ટોરમાંથી my ration app download કરવી, એટલે આ રીતનું ખુલશે. પછી તમે ત્યાં લોગિન પર ક્લિક કરશો એટલે આ રીતની સ્ક્રીન ખુલશે. તેમાં અહીંયા તમારે 10 અંકનો તમારો મોબાઈલ નંબર નાખવાનો છે, જે મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે. પછી તમે જે મોબાઈલ નંબર નાખ્યો એ મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે 6 અંકનો, જે ઓટીપી અહીંયા દાખલ કરવાનો રહેશે અને પછી ઓટીપી ચકાસો પર ક્લિક કરવાની રહેશે. અને જો મિત્રો, તમે નવા વપરાશકર્તા હો તો આ ઓપ્શન ઉપર ક્લિક કરવાની રહેશે. તમે નવા વપરાશકર્તા ઉપર ક્લિક કરશો એટલે આ રીતની સ્ક્રીન ખુલશે, નોંધણી કરો. તેમાં રેશન કાર્ડમાં જે સભ્યોના નામ હોય તેમાંનું એક નામ અહીંયા દાખલ કરવાનું થશે અને તમારો જે મોબાઈલ લિંક હોય એ અહીંયા લખવાનું થશે અને પછી મોબાઈલ નંબર ચકાસો એના ઉપર ક્લિક કરવાની થશે. પછી મિત્રો, એક આ રીતની આધાર ફેસ આરડી નામની એપ ડાઉનલોડ કરવાની આવે છે, જે મિત્રો ઘણા ફોનમાં ઇસ્યુ આવે છે, એપ ડાઉનલોડ નથી થતી, પણ નવું વર્ઝન હશે તો તે એપ આપણા ફોનમાં ડાઉનલોડ થઈ જશે. આ રીતની સ્ક્રીન ખોલશે, જેમાં અહીંયા આધાર E-KYC લખ્યું છે ત્યાં આગળ જવાનું થશે. આધાર E-KYC ઉપર ક્લિક કરશો એટલે આ રીતની સ્ક્રીન ખુલશે. તેમાં આ જે સૂચનો આપ્યા છે તે બધા વાંચી અને ઉપરની સૂચનાઓ મેં વાંચી છે તેના ઉપર ટીક કરી કાર્ડની વિગતો મેળવો તેના પર ક્લિક કરવાનું રહેશે. કાર્ડની વિગતો મેળવો તેના ઉપર ક્લિક કરશો એટલે આ રીતની સ્ક્રીન ખુલશે.
તેમાં રેશન કાર્ડના અહીંયા નંબર દાખલ કરવાના થશે અને અહીંયા આધાર કાર્ડના છેલ્લા 4 આંક, એટલે કે જે મિત્રોનું રેશનકાર્ડ E-KYC કરાવવાનું છે તેના અહીંયા છેલ્લા 4 આંક નાખવાના. પછી આના ઉપર ક્લિક કરવાનું, તમારું રેશન કાર્ડ લિંક કરો. પછી આ રીતની રેશન કાર્ડની વિગતો ખુલશે, જેમાં તમે જે મોબાઈલ નંબર નાખ્યો છે તેના ઉપર ઓટીપી આવશે, જે ઓટીપી અહીંયા દાખલ કરવાનો થશે અને પછી ઓટીપી ચકાસો તેના ઉપર ક્લિક કરવાની થશે. તો આ રીતનું તમારું રેશન કાર્ડ સક્સેસફુલી લિંક થઈ ગયું છે તેવું બતાવશે. આ મિત્રો એક સ્ટેપ પૂરું થયું. હવે મિત્રો ફરી હોમ પેજ ઉપર જઈ અને અહીંયા આવા કેટલાક મેનુ ખુલશે, તેમાં તમારે અહીંયા પ્રોફાઇલ ઉપર જવાનું રહેશે. તો આ રીતની સ્ક્રીન ખુલશે, તેમાં તમારે રેશન કાર્ડની વિગતો પર ક્લિક કરવાનું રહેશે. તો આ રીતની રેશન કાર્ડની વિગતો ખુલશે, તેમાં અહીંયા તમારે રેશન કાર્ડનો નંબર દાખલ કરવાનો થશે અને અહીંયા તમારે બાજુમાં બતાવેલ કોડ દાખલ કરવાનો થશે. પછી મિત્રો અહીંયા વિગતો બતાવો ત્યાં ક્લિક કરવાનું થશે. આ રીતનું સભ્યોની વિગતવાળું ખુલશે, તેમાં તમારે અહીંયા આધાર E-KYC માટે સભ્ય પસંદ કરો તેના ઉપર ક્લિક કરવાનું રહેશે અને પછી આ સભ્યમાં આધાર E-KYC કરો ત્યાં ક્લિક કરવાનું. અહીંયા તમે જે સભ્યનું નામ ત્યાં ક્લિક કર્યું હોય તેનો આધાર કાર્ડ નંબર નાખવાનો થશે. પછી આ રીતનું જે સભ્યનો આધાર કાર્ડ નંબર નાખ્યો છે તે સભ્યનું નામ ખુલશે અને અહીંયા આ સૂચનાઓ વાંચી નીચે હું સંમતિ સ્વીકારું છું તેના ઉપર ટીક કરી ઓટીપી જનરેટ કરો તેના પર ક્લિક કરવાનું રહેશે. પછી તે સભ્યનું આ રીતનું એડ્રેસ, બર્થ ડેટ એ બધી વિગતવાળું ખુલશે. ત્યાં અહીંયા હું જાણું કે E-KYC પછી રેશન કાર્ડમાં મારું અંગ્રેજી અને ગુજરાતીમાં નામ આધાર કાર્ડમાં ઉપલબ્ધ નામ જેવું જ હશે તેના ઉપર ટીક કરી અને મંજૂરી માટે વિગતો મોકલો તેના ઉપર ક્લિક કરવાની રહેશે. પછી ફરી મિત્રો સભ્યના ફોનનું વેરિફિકેશન માટે અહીંયા એકવાર આ રીતની સ્ક્રીન ખુલશે, તેમાં અહીંયા સેલ્ફ પર ટીક કરી અહીંયા જે મોબાઈલ નંબર નાખ્યો છે તે મોબાઈલ નંબર કરી અને એ મોબાઈલ નંબર ઉપર ઓટીપી આપશે તે અહીંયા દાખલ કરવાનો રહેશે અને પછી વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરવાનું થશે. પછી મિત્રો વેરીફાઈ ઓટીપી થઈ જાય પછી આ એપ ખુલી જશે, આધાર ફેસ આરડી. એ એપમાં મિત્રો આ રીતનું ખુલશે, તેમાં ઉપર લખેલું છે ફેસ not detected. અહીંયા મિત્રો રેડ કલરનું બતાવવાનું છે, તમારે આંખો બંધ કરીને ખુલવાની છે એવું 2-3 વાર કરવાનું છે. પછી આવું ગ્રીન થઈ જાય ત્યારે તમારો ફોટો કેપ્ચર થઈ જશે. પછી મિત્રો ફોટો કેપ્ચર થયા પછી આ રીતનું જે સભ્યનું E-KYC માટે એપ્લાય કર્યું છે તેનું અહીંયા નામ બતાવશે અને તેનો રેશન કાર્ડ નંબર બતાવશે અને request send to concern supply office for approval, એટલે કે તમારી વિનંતી સફળતાપૂર્વક મોકલાઈ ગઈ છે તે રીતનું બતાવશે. અને મિત્રો આ તમારું 24 કલાકમાં તમારું E-KYC થઈ જશે.
તો ફરી મળીશું આવી જ અવનવી માહિતી લઈને, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.